આવો આજની આધુનિક ડિજિટલ ટેકનોલોજીમાં વીતી ગયેલી ક્રાંતિકારી ટેકનોલોજીને યાદ કરીએ. આજે તમે જાણો છો કે આપણે આધુનિક ડિજિટલ ટેકનોલોજીમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. આજે આપણી પાસે સ્માર્ટફોન છે, લેપટોપ કોમ્પ્યુટર છે, સ્માર્ટ ટીવી, એન્ડ્રોઈડ ટીવી છે. એક ક્લિક કરતાની સાથે આપણે આપણે ગીત સાંભળી શકીએ, વિડીયો જોઈ શકીએ, કોલ કરી શકીએ, બધું જ કરી શકીએ. એની અંદર કમ્પ્યુટરમાં પણ બધું જ કરી શકીએ. આપણે જોયું છે કે અત્યારે તો આપણી દુનિયા આખી મુઠ્ઠીમાં થઈ ગઈ છે. આપણે અમેરિકા કોલ કરી શકીએ, અમેરિકાનું જોઈ શકીએ છીએ, બધું જ. એટલે કે અત્યારે આપણે આધુનિક ડિજિટલ ટેકનોલોજીમાં જીવી રહ્યા છીએ. પણ એ ટેકનોલોજી પહેલાં વીતી ગયેલી, જે આગળ શું હતું, શું પરિસ્થિતિ હતી, આપણે કેવી રીતના એ ટેકનોલોજી પર આવ્યા છીએ, તો એ આપણે અત્યારે આજે જોવાનું છે. તો પહેલાં જ્યારે આ મ્યુઝિક, વિડીયો, દ્રશ્ય શ્રાવ્ય સાધનો જે છે એ પહેલાં સંગીત ક્રિએટ કરવા માટે, સંગીતને બનાવવા માટે અથવા અવાજને ઉત્પન્ન કરવા માટે શું કરતા હતા? તો પહેલાંમાં પહેલાં તમે જાણો છો કે એક એક નળાકાર ડ્રમ લીધેલો હતો અને એની અંદર એ ડ્રમને હેન્ડલથી ફરાવવામાં આવતું અને એના પર આ સોય, જે સોય જેવી અણી એટલે કે કીલી જેવી, આ અણીથી એના પર કોતરણી કરીને, એટલે કે જેવું બોલવામાં આવે તેવી રીતના એની અંદર કોતરણી થતી હતી અને કોતરણીના આધારે પછી પાછો તેના અવાજને ઉત્પન્ન કરવામાં આવતા. તે પણ શબ્દો ફક્ત, કંઈ સંગીત જેવું નહીં હતું. ધીમે ધીમે આગળ વધતા તેનું નામ અપાયું ફોનોગ્રાફ. ફોનોગ્રાફ પરથી તેમાં સંગીતની રચના થઈ. ત્યારે આ એક ગ્રામોફોન નામની શોધ થઈ. ગ્રામોફોન કે એટલે એની અંદર કોઈ પણ બેટરી નહીં, કોઈ સેલ નહીં, કોઈ ઇલેક્ટ્રિસિટી નહીં, કશું જ નહીં. એની અંદર ફક્ત આ એક પથ્થરની તકતી છે, પથ્થરની બનાવેલી છે. એની અંદર જ્યારે જેમ મેં તમને પહેલા કીધું તેમ નળાકાર પર કોતરણી કરવામાં આવેલી, તેવી રીતના આના પણ ટ્રેક કરવામાં આવેલા છે, ટ્રેક પાડવામાં આવેલા છે અને એ ટ્રેક પર ધ્વનિ મુદ્રણ કરવામાં આવેલું છે. અને એ આપણને એકદમ બારીક નજરે જોશો તો તમે જોઈ શકશો એની અંદર. અને એ પણ આ એક નાનકડી સોય, એ સોયથી એની અંદર ટ્રેક પર ધ્વનિ મુદ્રણ કરવામાં આવેલું છે. અને એને પાછું આપણે સાંભળવું હોય તો એ સોયને પાછી એના પર ફેરવવી પડે, કાં તો આને ફેરવવી પડે, કાં તો સોયને ફેરવવી પડે. હમણાં દાખલા તરીકે હું આમ ફેરવું, અવાજ આવે છે ને જરા જરા, તો આ જે સોય ફરશે અથવા આ ટ્રેક, આ જે વિનિલ રેકોર્ડ એને કહેવામાં આવે, એ ફરશે તો અવાજ એમાંથી ઉત્પન્ન થશે. પણ તે જમાનામાં ફેરવવા માટે અત્યારે તમે જાણો છો કે આ પંખો છે, એમાં મોટર છે, એટલે મોટર દ્વારા મેગ્નેટ સિસ્ટમ દ્વારા એ મોટર ફરે એટલે ફરે. તે સમયમાં મોટર પણની શોધ થયેલી નહીં હતી, એટલે એને ફેરવવા માટે હેન્ડલ મારવું પડતું હતું. આ હેન્ડલ મારશો ત્યારે ફરશે, એટલે હેન્ડલ જેમ જેમ મારતા જાય તો અંદર જે કમાન છે, એટલે કે જે પટ્ટી છે ધાતુની, એ ટાઈટ થતી જાય, તેમ તેમ આ માપની ફરતી જાય અને પછી વાગે, ધીમી પડી જાય એટલે પાછું હેન્ડલ મારી આપવાનું. તો એવી રીતના આ ગ્રામોફોનની શોધ થયેલી. જો તમને બતાવું છું, આ મૂકી ગયું છે, હવે એના પર હું આ હેન્ડલ મારું છું.
આ હેન્ડલ માર્યું એટલે આ ફરતી થઈ કમાન્ડને લીધે. હવે આ સોય છે, જો આ સામાન્ય સોય છે જે મેં બતાવી છે, આ ફક્ત ધાતુનું બોક્સ છે અવાજ થોડું વધારવા માટે, એને લાઉડ કરવા માટે હજુ આ ભૂંગળું જેવું આપ્યું છે, બરાબર. એ સોયને આપણે અહીં મૂકીશું એટલે અવાજ આવશે. આપણને અત્યારે નહીં ગમે એવું સંગીત, કેમ કે અત્યારનો ડિજિટલ ટેકનોલોજી છે એટલે આપણને એકદમ કોમન લાગે, પણ તે સમયે આવું સંગીત સાંભળવામાં પણ નવાઈ લાગતી, કેમ કે એ નવું એ લોકોના માટે હતું. આ થયું પછી ધીમે ધીમે આગળ જતા અપગ્રેડ વર્ઝન આવ્યું, એટલે કે એને આમાં કંઈ વિશેષ તો કંઈ હતું નહીં, પણ એને અપગ્રેડ કરવા માટે, સારું બનાવવા માટે આ ઇલેક્ટ્રિક ગ્રામોફોન આવ્યો. એની અંદર ફક્ત છે એ જ વસ્તુ, આ જ પ્લેટ છે, આ જ પ્રકારની પ્લેટ છે. એ પ્લેટની અંદર ટ્રેકની અંદર ધ્વનિ મુદ્રણ કરેલું છે ખાંચા પ્રમાણે. અહીંયા પણ એવી સોય છે, પણ એટલું એની અંદર અપગ્રેડ કરવામાં આવ્યું કે હવે અહીંયા હેન્ડલ મારવાની જરૂર નથી, કેમ કે આ ઇલેક્ટ્રિક બન્યું છે. એને આપણે તમે આપણે પાવર સપ્લાય આપે એટલે એની અંદર મોટર ફરવાની એટલે એ જાતે ફરશે, આપણે હેન્ડલ મારવાની જરૂર નથી. અને બીજું કે વધારાનું અહીંયાથી અવાજ ઓછો આવે તો અહીંયાથી લાઉડ કરવા માટે એમ્પ્લિફાઈ કર્યું અને આપણે સ્પીકર પર સાંભળી શકીએ, એટલે એની અંદર સુધારો થયો. હવે આ જોજો, હવે જો આના કરતા અવાજમાં પણ ફરક પડ્યો, ક્વોલિટીમાં સુધારો થયો ને, ફરક પડ્યો ને, જુઓ સારું સંભળાય. એટલે આ આ વસ્તુ ધીમે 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 બદલાતી ગઈ, પરિવર્તન થયું. હવે આગળ જતા હવે આ વસ્તુ મોટી, એની અંદર મટીરિયલ વધારે લાગે, વધુ આપણે સાંભળી નહીં શકીએ. આ કેસેટ છે, આ એટલે કે તકતી છે, એની અંદર ફક્ત બે ગીત આપણે રેકોર્ડ કરી શકીએ, એટલે વધારે આપણે કંઈ નહીં કરી શકીએ. આગળ જતા મેગ્નેટિક ટેપ આ કેસેટની શોધ થઈ. હા, આ મેગ્નેટિક ટેપ છે, એની અંદર ધ્વનિ મુદ્રણ કરવામાં આવશે મેગ્નેટ દ્વારા, બરાબર, ચુંબકીય ધ્વનિ મુદ્રણ એની અંદર કરવામાં આવશે. અને આ ઓડિયો કેસેટ પ્લેયર જેને કહેવામાં આવે ટેપ રેકોર્ડર, તો એ કેસેટ એમાં પણ આપણે સાત ગીત આપણે સાંભળી શકીએ રેકોર્ડ કરીને. તો એ કેસેટ આપણે સાંભળીશું. જુઓ હવે સુધારો થયો, હજુ પહેલા કરતા હજુ ક્વોલિટીમાં સુધારો થયો. ધીમે ધીમે આગળ જેમ જેમ વધતા ગયા એમ આ કેસેટને આપણે આગળ વધતા ગયા. આગળ જતા એમાં તો પણ તમે જોવો છો કે આ વસ્તુને આપણે ગમે ત્યાં લઈ જઈ શકીએ નહીં, હરીફરી શકીએ નહીં. આપણે અત્યારે તો મોબાઈલની અંદર તરત એક ક્લિક આપણે ઇયરફોન નાખીને અથવા એમ જ સાંભળી શકીએ, પણ આ વસ્તુને લઈ જવી મુશ્કેલ પડે, એટલે એનું નાનું સ્વરૂપ આપ્યું જેને વોકમેન કહેવાય, કેસેટ વાળું જ આ. હા જુઓ, એટલે આ એની અંદર પણ કેસેટ નાખીને તમે ખિસ્સામાં લઈને ફરી શકો અને ઇયરફોન નાખીને અથવા ડાયરેક્ટ તમે સાંભળી શકો. તો આની રચના થઈ. પછી એટલે એવી રીતના આગળ આગળ વધતા એનું સ્વરૂપ બદલાયું. આગળ જતા પછી એ પણ મોંઘું પડે એટલે સીડી બની. આ તમે જોઈ શકો છો એની અંદર આ સીડી બની, બરાબર? સીડી પ્લેયર આવ્યું, ડીવીડી પ્લેયર આવ્યું, આપણે વિડીયો જોતા થયા આમાં. આ જો, એટલે અહીંયા આ ચાલુ થશે. પછી એનું નાનું સ્વરૂપ કરતા સીડી વોકમેન આવ્યું. આ પણ તમે જોઈ શકો છો, એને તમે ખિસ્સામાં લઈને ફરી શકો છો. આ સીડી છે, એમાં સેલ નાખીને તમે એને ગીત સાંભળી શકો છો, બરાબર? આ સીડી વોકમેન આવ્યું. આગળ જતા જતા ધીમે ધીમે પછી સીડી એની અંદર એમપી થ્રી બન્યું, ડિજિટલ સ્વરૂપ આપ્યું. એમપી થ્રી એટલે એની અંદર આપણે ડીવીડીની અંદર ઘણા બધા એમપી થ્રી સ્ટોર કરીને પછી સાંભળી શકીએ. પછી તો ડિજિટલ સ્વરૂપમાં આવી ગયું એટલે આપણે સીધું મેમરી સ્વરૂપે પેનડ્રાઈવ કે ગમે તે સ્વરૂપે તમે લેપટોપની અંદર સીધું તમે સાંભળી શકો અથવા મોબાઈલની અંદર સ્માર્ટ બની ગયું અને આજે તમે એક ક્લિકે બધું સાંભળી શકો છો, જોઈ શકો છો, બધું જ કરી શકો છો. આગળ જતા પહેલા શરૂઆતની આવી ટીવી હતી, એટલે કે આ મિની મોડલ છે. મોટી બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી હતી. એ ટીવીમાં જોવા માટે એના માટે કોઈ કેબલની વ્યવસ્થા નહીં, કોઈ ડીશની વ્યવસ્થા નહીં. તે સમયે એન્ટેના આવતું હતું, તારવાળું, પાઇપવાળું. એ એન્ટેનાને બહાર લગાવવું પડતું હતું, વાંસે બાંધવું પડતું હતું, સિગ્નલ મેળવવા પડતા હતા, જરા જરા તરા થોડું થોડું ફેરવીને પાછું સિગ્નલ મેળવીને સેટ કરવું પડતું હતું. ત્યારે ચિત્ર વ્યવસ્થિત દેખાતું હતું અને તે પણ બ્લેક એન્ડ વ્હાઇટમાં. તેનો અપગ્રેડ પછી કલર થયું અને કલર પછી આજે એલસીડી બની, એલસીડી ટીવી, એલસીડી પછી એલઈડી ટીવી બની, એલઈડી ટીવી પછી સ્માર્ટ અને એન્ડ્રોઈડ પર આજે મોબાઈલના બધા ફંક્શન ટીવીની અંદર આવી જાય છે. તો એવી રીતના આગળ વધીએ. હવે આ જે વસ્તુ જે બધી આવી એ ભેગી થઈને આ વસ્તુ કેસેટ છે, સીડી છે, આ રેડિયો છે. આકાશવાણી કેન્દ્ર પર એની અંદર આગળ આકાશવાણી કેન્દ્ર પર ફ્રીક્વન્સી મોડ્યુલેશન અને રેડિયો ફ્રીક્વન્સી આધારિત કાર્યક્રમો પ્રસારિત થતા તે આપણે સાંભળી શકીએ. એની અંદર અત્યારે પણ ચાલુ છે. તો આ બધી વસ્તુઓ, આ રેડિયો છે, કેસેટ પ્લેયર છે, સીડી છે, ડીવીડી છે, એનું બધું અહીંયા ભેગું થયું અને એક બૂમ બોક્સ તૈયાર કરવામાં આવ્યું. એની અંદર કેસેટ પણ આવી ગઈ, સીડી પણ આવી ગઈ, રેડિયો પણ આવી ગયો અને ઓક્સ એટલે કે આપણે પિન નાખીને પણ એને વગાડી શકીએ. આ અત્યારે ચાલુ છે, જો એનો સાઉન્ડ પણ હવે ઘણો સુધારો થઈ ગયો, સુધારો થઈ ગયો એમ ધીમે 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 સુધારો થાય. આજે તો ડિજિટલ એટલે તમે એકદમ હોમ થિયેટર જેવો સાઉન્ડ આરામથી સાંભળી શકો. તેવી જ રીતના આ જુઓ, પહેલો ફોન આવી રીતના હતો, લેન્ડલાઇન ફોનની અંદર, જેને નંબર આપણા દસ નંબર હોય તો દાખલા તરીકે ચાર નંબર પહેલો હોય તો એને ડાયલ કરવો હોય તો ચાર પર આંગળી મૂકીને આ જે છેડો છે ત્યાં સુધી એને ફેરવવું પડતું આમ ચાર, પછી દાખલા તરીકે સાત હોય તો સાત, પહેલાં દાખલા તરીકે અઠ્ઠાણુંથી સિરીઝ શરૂ થતી હોય તો નવને અહીંયાથી લઈને અહીંયા સુધી લેવું પડતું હતું અને પછી જેટલા નંબર આપણે દબાવવાના થાય, ડાયલ કરવાના થાય, પછી કોલ લાગતો. એનું અપગ્રેડ વર્ઝન પછી આ રોટરી ડાયલ કહેવાય, એને છૂટીને પછી કીપેડવાળું આવ્યું. પછી આપણે ફોન આ રિસીવર ઉચકીને આપણે કીપેડથી અહીંયા ડિજિટલ સ્વરૂપે ડાયલ કરીને ફોન કરી શકતા. પછી ધીમે ધીમે કોર્ડલેસ બન્યું, એટલે કે આપણા રૂમની અંદર જ, આપણા ઘરની અંદર જ આ કોર્ડલેસ સ્વરૂપ આપી દીધું. એ લેન્ડલાઇન જ ફોન છે, પણ એનું કનેક્ટ એની જોડે આપેલીને આપણે ઘરની અંદર આપણે વાતો કરી શકીએ. જેમ તમે તારક મહેતા ઉલ્ટા ચશ્મામાં જોયું હશે, આ રીતના પેલા વાત કરે છે. પછી આગળ ધીમે ધીમે આગળ જતા સેલફોનની શોધ થઈ. તેમાં પહેલા શરૂઆતમાં મોબાઈલ ફોન આ રીતના આવતા હતા. આ નોકિયા અગિયારસો મોડલ છે અને આપણા આ મોબાઈલ સિરીઝની અંદર સૌથી વધુ વેચાયેલું આ મોડલ છે નોકિયા. એના પછી સોની એરિક્સન આવ્યા છે, સોની કંપનીના મોટોરોલાના આવ્યા છે. અને આજે તમે જોવો છો તો આજે આવો સ્માર્ટફોન આવી ગયો છે. આજે એક જ ક્લિકે બધું આપણે ડિજિટલ સ્વરૂપની અંદર કરી શકીએ છીએ. એવી જ રીતના તમે જાણો છો તેમ સમય બાબતે પહેલા લોકો આ સૂર્યનો પડછાયા, સૂર્યના કિરણોના આધારે સમય નક્કી કરતા હતા. તે સમયે કેટલા વાગ્યા છે કેવું એનું માપન કરવા માટે રેત ઘડી વપરાતી હતી. હા, એના આધારે સમયનું માપન થતું હતું કે કેટલી મિનિટ થઈ, કેટલો સમય આપણે કાઢ્યો છે, પસાર કર્યો છે એ જાણવા માટે. ધીમે ધીમે આગળ જતા મિકેનિઝમ ક્લોક બની, પેન્ડલમ ક્લોક બની, તે ત્યાં લગાવેલી છે. એની અંદર મિકેનિઝમ છે, એટલે કે ચક્રો છે. એને પણ જેમ ગ્રામોફોનની અંદર હેન્ડલ મારવું પડ્યું, કમાન્ડ ટાઈટ કરવી પડે, એવી જ રીતના એમાં પણ ચાવી મારવી પડે. ચાવી મારે ત્યારે તે લોલક સેકન્ડ પ્રમાણે કામ કરશે અને પછી એનો સમય બતાવશે અને બેલ વાગશે એની અંદર. એમાં પણ કોઈ ઇલેક્ટ્રિસિટી નથી. એનું એલાર્મ એટલે કે સમયનું માપન કરવા માટે, જાણવા માટે, જગાડવા માટે એલાર્મ આ બન્યું. એ પણ મિકેનિઝમ વાળું સેમ છે અને એ તમે જોઈ શકો, એને પણ ચાવી મારવી પડે અહીંયાથી, ત્યારે એ સ્ટાર્ટ થાય. આ જો આવી રીતના આ એલાર્મ વાગશે. પછી આગળ જતા એનાલોગ, આ એનાલોગ ક્લોક કહેવાય. આગળ જતા એને એનાલોગ ક્લોકમાં મેગ્નેટ મિકેનિઝમ વાળું, જે સેલથી ચાલે મેગ્નેટ મિકેનિઝમ, તેવું ઘડિયાળ તૈયાર કરવામાં આવ્યું, જે આપણી પાસે ઘરે ઉપલબ્ધ છે આ મેગ્નેટ મિકેનિઝમ વાળું એનાલોગ ક્લોક. પછી આગળ જતા તમે જોઈ શકો છો કે હવે તો ડિજિટલ સ્વરૂપ આવી ગયું, એટલે કે નંબર પડે તમારા ઘડિયાળની અંદર પેલા નંબર પડે, એ ડિજિટલ ક્લોક કહેવાય, ડિજિટલ વોચ કહેવાય. અને એનાથી ઉપરી તો અત્યારે તો સ્માર્ટ વોચ આવી ગઈ, એટલે કે એની અંદર મોબાઈલનું બી ઘણું બધું સ્વરૂપ એની અંદર આવી ગયું. તો એવી રીતના આ બધો ધીમે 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 આવી રીતના આગળ વધીને અત્યારે આપણે ડિજિટલ યુગમાં આવી ગયા. અત્યારે આપણને આ જૂનું આપણને ગમતું નથી, નવાઈ લાગે પણ ગમતું નથી, સાંભળવાનું મન થતું નથી. પણ આપણે ખરેખર જાણવું જોઈએ કે આ કેવી રીતના અત્યારે આપણે ડિજિટલ યુગમાં પ્રવેશ કર્યો, કેવી કેવી પેઢીઓ કેવી કેવી વસ્તુઓનો ઉપયોગ કરતા હતા એ જાણવું જરૂરી છે. તો બધા નજીકથી જરા જોઈ લેજો, જેને જોવું હોય તો જે જે તે વસ્તુ, બરાબર.